અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હવે ઘરે ઘરે લોકોને સૂકો અને ભીનો કચરો અલગ કરવા માર્ગદર્શન અપાશે. Urban Enviro Waste Management Limited એજન્સીના માધ્યમથી શહેરમાં 25,000થી વધુ ઘરોમાં લોકો સ્વચ્છતાના પાઠ ભણાવશે. સૂકો કચરો લઈ રિસાયકલ કરશે તો ભીના કચરાથી લોકોને પોતાના ઘરમાં જ ખાતર બનાવવાની ટ્રેનિંગ પણ આપશે. ચાર પ્રકારનો કચરો અલગ કરવાની માર્ગદર્શન સાથે લોકો સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપયોગ ન કરવા અપીલ કરશે. જાહેરમાં પ્લાસ્ટિકયુક્ત કચરો નાખનાર તેમજ ઉપયોગ લેનારને 500 દંડ ફટકારશે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નગરની ઘણી બધી સોસાયટીમાં, બધી જ મોટાભાગે અંકલેશ્વર નગરમાં આવતી દરેક સોસાયટીમાં ભીના અને સૂકા કચરા વિશે, ભીના અને સૂકા કચરાને અલગ કરવા માટે જાગૃતિ ફેલાવવામાં આવે છે. એના માટે એક ખાસ ટીમની નિયુક્ત કરવામાં આવી છે, જે ઘરે ઘરે જઈને ભીનો કચરો અને સૂકો કચરો અલગ રાખવા માટે અપીલ કરી રહ્યા છે. જેમ કે ભીના કચરામાંથી ઘણા બધા પ્રકારના ગેસ અને એ બધું બનાવવાનું પ્રક્રિયા ચાલતી હોય છે, જ્યારે સૂકા કચરાને રિસાયકલ કરી ફરી ઉપયોગમાં લેવા માટેની પ્રક્રિયા હાથ ધરાતી હોય છે. નગરજનોને પણ વિનંતી કરવામાં આવે છે કે ભીનો અને સૂકો કચરો છૂટો પાડી નગરપાલિકાને સહયોગ કરે અને એ જ કાર્યક્રમને અંતર્ગત ધનલક્ષ્મી સોસાયટીમાં પણ અભિયાન હાથ ધરાયું છે, જેમાં આખી ટીમ આવીને ઘરે ઘરે જઈને ભીના અને સૂકા કચરા વિશે માહિતી આપી રહ્યા છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.